જોજે માગ્યા તેન માગ્યા તેન માગ્યા માગ્યા આ માગ્યા તેન માગ્યા તેન જાય માગ્યા તેન આ માગ્યા તેન થઈ આ માગ્યા તેન જાય એ માગ્યા તેન જાય ને.
ટ્રેન ક્યાં જાય? ટ્રેન ક્યાં જાય? માળિયા. માળિયા જાય? માળિયા જાય? જવું તારે? ટાટા કરી દે બધાય. ટાટા.
ટાટા.
દો વહી ગઈ ટ્રેન ભાઈ. ટાટા બાય બાય કહી દે.
ટાટા bye bye. તો મને હવે બધી દે ઓલી
હાલો દોસ્તો, તો તમારો વિડીયોમાં સ્વાગત છે.
આ ખોલી બધો
તો વિડીયોમાં બન્યા રહેજો. તમારો વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે સાતમ આઠમની ખરીદી કરી લીધી છે. જો આમાં બનાવવાનું છે બધું. જ્યાં છોકરાએ બબલું લીધું, આ બબલા ન ખવાય તો ધરાર લેવરાય. પછી આમાં આપણે ટોપરું છે. પછી આમાં કમેન્ટ કરો આમાં શું હોય છે. પછી આ કંઈક નવીન આઈટમ છે, આ મેંદો.
એક બે ત્રણ પાંચ છ સાત દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ.
પછી આ છે આ ખાંડ. પછી આ જો આ શું છે કમેન્ટ કરો તૈયાર આઈટમ. પછી આમાં હે કેળા. જો આ એની માને શું કેશોદમાં લૂંટવા વાળી કરે, બધાય કેળા બધાય ખડી ગયા. જો હા, કેશોદમાં ભ્રષ્ટાચાર જ ચાલે બધાયમાં. એક જનતા તાવડો છે આપણે ગૌશાળાના બધાય, એમાં જ તમને મીડિયમ ભાવે મળશે. બાકી લૂંટવા વાળી કરે. સો ચારસો કે અઢીસો રૂપિયાની સોન પાપડી કિલો, એટલો ક્યાંય ભાવ હોય અઢીસો રૂપિયા સોન પાપડીના. હા, પચાસની કિલો, પિસ્તાલીસ રૂપિયા કિલો ખાંડ આવે અને આના અઢીસો રૂપિયા કિલોના. ભ્રષ્ટાચાર તો જો કેશોદમાં અને કપડામાં ને ફરસાણમાં ને કીમેમાં હાથ ન ટડોળા તો બકાલામાં ને કેશોદમાં ભ્રષ્ટાચાર જ હાલે અત્યારે. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને કમેન્ટ કરી દેજો. ને આપણે બનાવવાનું છે મોનથાળ. જો આ મોનથાળની આઈટમ આવી ગઈ.
અરે લાડવા બનાવવાનું છે.
હા, અને આ કંઈક નવીન આઈટમ આવી ગઈ.
નાસ નાસપતિ તો
ખાજે. નાશપતિ નથી, એ નવીન બોર છે.
બૂટ ખાવ.
હા હા. તો દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો ને, આપણે બનાવવાનું છે મોહનથાળ. તો આગળ સ્કીપ ન કરતા, તમે વિડીયોમાં આગળ બતાવીએ. તો દોસ્તો આપણે આ ચાણી થઈ રહી છે, તમે જોઈ શકો છો. કમેન્ટ કરો સાણી આવી ગઈ કે નહીં. જોજો કાયદેસર જોજો, હજી નથી આવી ભાઈ, લાર પડવી જોઈએ આમાં સાણીમાં. જો આપણે પીંડિયા પણ તળાઈ ગયા. આ છે ટોપરું અને આમાં છે ઘી. ઘી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે દૂધ નાખવું પણ હલવાણા આવે, કેમાં નાખવું? હવે સાણીમાં નાખીશું તો એ થાય. તો દોસ્તો સાણી ગમે એવી ઉપર મારતી હોય, આપણે જો આ એક કપ દૂધ નાખી દીધું છે. જો સાણી એટલી ઠેકડા મારતી હતી, જો અહીં એટલે સુધી આવી ગઈ હતી. દૂધ નાખ્યું ને બેસી ગઈ સાની મુની. હવે લેની મારની ઊભા રહીને હવે થોડુંક આપણે દૂધ પાકવા દઈએ, એટલે આપણે માવાનો સ્વાદ આવી જાય એમાં. પછી આપણે નાખી દઈએ આમાં. તો દોસ્તો જો આપણે બકડીયામાં હલાવા નાખી દીધું છે કમ્પ્લેટ. તો માવા જેવું થઈ ગયું. આ કમ્પ્લેટ મિક્સ થઈ જાય એટલે આપણે ઉતારી લેવાનું છે. પછી આપણે થાળી અથવા ચોકામાં નાખી દેવાનું. તો દોસ્તો આપણે કમ્પ્લેટ આપણે રબડી કમ્પ્લેટ તૈયાર છે, થાબડી જેવી કાયદેસર જો કમ્પ્લેટ તૈયાર થઈ ગઈ છે. ને હવે આપણે ત્રાહમાં આમાં નાખી દઈએ, એટલે આપણે હવે કંઈ વાર લગાડવી નથી ને જમવાનું મોડું થાય છે. હવે આપણે કમ્પ્લેટ જો તમને લાઇટ ધીરી કરીને બતાવી દઉં, કાયદેસર છે હવે. તો હવે ઢેફલા પાડી લઈએ આમાં નાખીને. હા લો તો દોસ્તો કમ્પ્લીટ થઈ ગઈ છે આપણો મોહનથાળ દેશી ઢેફલી ચણાના લોટની. અને મારા ઓલા વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય હુરાપુરા બાપા.